ઈરાનના હુમલાથી ઈઝરાયેલને બચાવવા માટે અમેરિકાએ મધ્ય પૂર્વમાં તેની ત્રીસ ટકા નૌકાદળ તૈનાત કરી છે. આટલા બધા યુદ્ધ યુદ્ધ જહાજો, સબમરીન, સેંકડો ફાઇટર જેટ, હજારો સિપાઈ, મિસાઇલો, જાણે કોઈ પ્રચંડ યુદ્ધની તૈયારીઓ થઈ રહી હોય. ચાલો જાણીએ કે અમેરિકાના કયા યુદ્ધ જહાજ અને કાફલા હાલમાં ઇઝરાયેલની સુરક્ષા માટે તૈનાત છે.
અમેરિકા પોતાના મિત્ર દેશ ઇઝરાયેલને બચાવવા માટે ભરપૂર પ્રયાસ કરી રહ્યું છે. ઈરાન અને તેના સહયોગી દેશો અને આતંકવાદી જૂથોના હુમલાઓ સામે રક્ષણ આપવા માટે અમેરિકાએ તેની ત્રીસ ટકા નૌકાદળને ભૂમધ્ય સમુદ્રમાં અને તેની આસપાસ તૈનાત કરી છે. Carrier strike group Abraham Lincoln એકથી બે દિવસમાં ભૂમધ્ય સમુદ્રમાં પહોંચી જશે, ત્યારે પરમાણુ મિસાઇલથી સજ્જ સબમરીન યુએસએસ જોર્જિયા પણ ઇઝરાયેલની નજીક પહોંચી ગઈ છે. જોવા જઈએ તો અમેરિકાએ ઓમાનની ખાડી નજીક Theodore Roosevelt aircraft carrier strike group અહીં તૈનાત કર્યું છે. આ સાથે બે યુદ્ધ જહાજ યુએસએસ જ્હોન એસ મેકકેઇન અને યુએસએસ ડેનિયલ ઇનોઈને પણ તૈનાત કરવામાં આવ્યા છે. તો મલક્કાની ખાડીની વાત કરવામાં આવે તો અહીંયા અમેરિકાએ અબ્રાહમ લિંકન કેરિયર સ્ટ્રાઇક ગ્રુપને તૈનાત કરાયું છે. બીજી તરફ પૂર્વીય ભૂમધ્ય સાગર નજીક એમ્ફીબિયસ એસોલ્ટને પણ હુમલા માટે મૂકવામાં આવ્યા છે. આ સાથે યુએસએસ વેસ, યુએસએસ ઓખિલ અને યુએસએસ નેવાર્કને પણ સ્ટેન્ડ બાયમાં રાખવામાં આવ્યા છે, કેમ કે આ જહાજો શસ્ત્રો, સૈનિકો, ઈંધણ પુરવઠો તેમજ હુમલાની સામગ્રીને યુદ્ધ જહાજ સુધી પહોંચાડવામાં મદદ કરે છે. ઈરાનની રાજધાની તહેરાનમાં હમાસના ચીફ ઇસ્માઇલ હાનિયેહની હત્યા બાદ ઈરાન અને ઇઝરાયલ વચ્ચે તણાવની સ્થિતિ છે. ઈરાન, હિઝબુલ્લાહ સહિત અનેક સંગઠન ગમે ત્યારે ઇઝરાયલ પર હુમલો કરી શકે છે. માટે અમેરિકાએ ઇઝરાયલના સંરક્ષણ હેતુ પોતાની ત્રીસ ટકા નેવી ઇઝરાયલ નજીક ઊભી કરી છે. આ સંદર્ભે બહેરીન પાસે પણ અમેરિકાએ દસ યુદ્ધ જહાજો ઊભા કર્યા છે, જેઓ દુશ્મનોને ચારે તરફથી ઘેરવામાં માહેર છે. Bureau report.